Porbandar મહાનગરપાલિકા સત્તરમી નવેમ્બરે પેરેડાઈઝ સુપર માર્કેટની સાઠ દુકાનોની કરશે હરાજી. આ દુકાનોની હરાજી માટે ત્રણ વર્ષ પહેલા પણ ત્રણ પ્રયાસો થયા હતા, પણ આ પ્રયાસો નિષ્ફળ રહ્યા. ત્યારે ચોથી વખત આ સાહીઠ દુકાનોની હરાજીનો પ્રયાસ કરાશે. અંદાજે પંદર વર્ષથી પણ વધુ સમય પહેલા પ્રશાસને પ્રજાના પૈસાનું પાણી કરી અને સાહીઠ દુકાનો સાથે સુપરમાર્કેટ બનાવી હતી. માર્કેટનું નિર્માણ તો કરી નાખ્યું, પરંતુ લોકાર્પણનું મુહૂર્ત જ ના આવ્યું. અંતે પ્રશાસનની આળસને કારણે આ માર્કેટ વાપર્યા વગર જ જર્જરિત બની ગયું. ત્રણ વર્ષ પહેલા આ માર્કેટને રિનોવેટ કરવાના બહાને ફરી એકવાર પ્રજાના પૈસાનો ધુમાડો કરવામાં આવ્યો. પછી ઓક્ટોબર બે હજાર બાવીસમાં હરાજીના ત્રણ પ્રયાસો કરવામાં આવ્યા, જે નિષ્ફળ રહ્યા, કારણ કે ડિપોઝિટ અને ભાડાની રકમ ઊંચી હોવાથી વેપારીઓને પરવડે તેમ નહોતી. હરાજી નિષ્ફળ રહેતા ફરી માર્કેટની દુકાનો ખંડેર બની ગઈ. માર્કેટની અંદરના ભાગે જાડી ઝાંખરા ઉગી ગયા છે. દુકાનોના શટરને પણ કાટ લાગી ગયા છે. દુકાનના બાંધકામોમાં તિરાડ પડી ગઈ છે. જો કે આ વખતે સત્તરમી નવેમ્બરે થનારી હરાજીમાં દુકાનની અપસેટ પ્રાઇસ સાડા ત્રણ લાખથી સાડા પાંચ સુધીની રાખવામાં આવી છે.